અ, જય મહેશ. અત્યારના અમે લોકો માંજલપુર કુબેરેશ્વર મહિલા મંડળમાંથી છીએ અને અમે લોકો રાજસ્થાની છીએ, પ્રોપરલી મે અ, મેવાડી છીએ અમે લોકો. અને આ તહેવાર અમારે હોળી બળે એ દિવસથી દસ દિવસ સુધી ચાલે છે. એમાં જે છઠ આવે છે એ દિવસે અમે લોકો ઠંડુ કરીએ છીએ અને સાતમ,
આ આ હોળીના ટાઈમથી તમે કઈ કઈ રીતની પૂજાઓ કરવામાં આવે છે?
હા, હોળીના ટાઈમથી આ દશા માતાની પૂજા અમે કરીએ છીએ અને આ પૂજા અમારે દસ દિવસ ચાલે છે.
કોની પૂજા કરવામાં આવે?
હોળી બળે એ દિવસથી અમે લોકો સવારના, ધૂળેટીના દિવસથી સવારના અહીંયા દશા માતાની પૂજા કરવા આવીએ છીએ. પૂજા કરી એમનું આરતી કરીએ છીએ અને ગીત ગાઈ અને રોજ વાર્તા સાંભળીએ છીએ અમે લોકો. અને એવી જ રીતે દસે દસ દિવસ આ તહેવાર અમારે ઉજવીએ છીએ. અને જ્યારે બી દસમના દિવસે આ તહેવાર હોય છે એ દિવસે સવારે સારું ચોઘડિયું જોઈ અમે લોકો પીપળાની પૂજા કરીએ છીએ. અને એ દિવસે અમે લોકો સવારના જ્યારે બી પૂજા કરવા આવીએ ત્યારે અન્ન જળ કશું લેતા નથી. પૂજા કરી દસ દિવસની દસ વાર્તા અમે લોકો દશા માતાની સાંભળી અને એ પછી ઘરે જઈ અને ભગવાનને જે બી અમારે ભોગ લગાડવાનો હોય એ ભોગ લગાડી અને એ પછી જ અમે લોકો અન્ન જળ લઈએ છીએ. અને એ દિવસે અમારે પ્રોપરલી બધાના ઘરે ગોળની લાપસી, ભાત, કઢી અને ગવારનું શાક થાય છે. એ દિવસે અમે લોકો ઘરે નવી માટલી મૂકીએ છીએ ને એ રીતે કરીએ છીએ. અને દસ દિવસની જે બી વાર્તા સાંભળી હોય એ અમે જે આ દશા માતાનો દોરો છે એ અમે લોકો પહેરીએ છીએ એ દિવસે.
દસમો દિવસ ક્યારે છે?
દસ, આજે દસમ છે અને આજે દસમો દિવસ છે.
કઈ રીતે દસમો દિવસ ઉજવવામાં આવે?
દસમ પ્રમાણે જે પ્રમાણે તિથિ આવતી હોય એ દિવસે જ આ દસમો દિવસ ઉજવાય છે.
શું નામ તમારું?
મારું નામ છે કાશ્મીરા લોહિયા.